આંગણવાડીની જે ભરતી નીકળી હતી એમાં જો તમે તમારું ફોર્મ ભર્યો હોય અને એ ફોર્મ રિજેક્ટ થઈ ગયું હોય તો એની પ્રોસેસ જોવાની છે કે કઈ રીતે રિજેક્ટ થઈ ગયું છે, કે એના બાબતે તમારે કંઈક ફરીયાદ કરવાની છે કે તમારે કમ્પ્લેન નોંધાવવાની છે. અને અંગ્રેજીમાં એને ગ્રેવિયન્સ કહેવાય છે. તમારે એ ગ્રેવિયન્સવાળું ફોર્મ ભરવા માટે શું કરવાનું છે કે તમારી ફરીયાદ સરકાર સુધી પહોંચે, તો એના માટે તમારે આ આખો વિડીયો જોવો પડશે. એમાં આખી વિગત લખી છે કે તમારે ક્યાંથી શરૂ કરીને અને ફોર્મ સબમિટ કરવાનું છે, એ બધી વિગત તમને આ વિડીયો ઉપર મળી જશે. વિડીયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઈએ કે તમે અમારા ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી શકે. તો શરૂ કરીએ. તો આમાં શું બતાવ્યું છે કે શું તમારી શિકાયત, અરજી, અપીલ કરવા માંગો છો તમારી એપ્લિકેશન બાબતે, કે તમારી કંઈક ફરીયાદ છે તમારા ફોર્મને લઈને, તો એના માટે તમારે શું કરવાનું છે? તમારે સૌથી પહેલાં EHRMS portal ઉપર આવી જવાનું છે. તમે ગૂગલ ઉપર EHRMS લખશો તો તમારી EHRMS ગુજરાતવાળી જે વેબસાઇટ છે એ તમારી સામે આવશે, ફર્સ્ટ લિંક આવશે. એને ઓપન કરશો તો તમને હોમ પેજ ઉપર આવી કંઈક સ્ક્રીન દેખાશે. તો અહીંયા તમારે હોમ પેજ ઉપર અહીંયા રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને આટલા બધા ઓપ્શન દેખાશે. તમારે આ ઓપ્શનવાળો, આ ગ્રેવિયન્સ રજિસ્ટ્રેશનવાળો ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો છે, કેમ કે તમારે એક કમ્પ્લેન નોંધાવવાની છે, એટલે કે તમારે રજિસ્ટર કરવાનું છે. તો અહીંયા તમે રજિસ્ટર પર ક્લિક કરશો તો આ રીતની કંઈક ગ્રેવિયન્સ ખુલશે. તો આમાં શું લખ્યું છે? Grievance registration ફોર્મ, આખું આ ફોર્મ ખુલશે. એમાં નોંધ શું લખી છે કે અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન અરજીમાં સુધારો કરી શકાશે નહીં. એટલે કે જ્યારે તમે ફોર્મ ભર્યું હતું ત્યારે તમે ફોર્મ ભરવામાં જો મિસ્ટેક કરી હશે ને, તો એ તમારે સુધારી શકશો નહીં, બરાબર? તમારે કંઈક એવી ક્વેરી હોય કે મારું ફોર્મ ઓકે છે તો પણ રિજેક્ટ થઈ ગયું છે, એનું કારણ તમે જે લખ્યું છે એ સાચો નથી, એના માટે તમારે કંઈક અરજી નાખવાની છે, તો એ તમે અહીંયા નાખી શકશો. તો એના માટે શું કરશો? તમારે અહીંયા એડવર્ટાઇઝમેન્ટ એટલે જાહેરાત ક્રમાંક તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. જ્યારે આ પોર્ટલ ઓપન થશે, અત્યારે આ પોર્ટલ બંધ છે, કેમ આ પોર્ટલ ક્યારે ઓપન થશે? તો આ પોર્ટલ Merit આયાના થોડા સમય પહેલાં કાં તો Merit આયા પછી તમારા અહીંયા એડવર્ટાઇઝવાળી લિંકમાં અહીંયા જાહેરાત ક્રમાંક આવી જશે. અહીંયા તમારો ઉમેદવાર અરજી ક્રમાંક નાખવાનો છે, જે તમે ફોર્મ ભર્યો છે એ ફોર્મ ઉપર તમારો અરજી ક્રમાંક લખ્યો છે એ નાખવાનો છે. અહીંયા તમારે કેપ્ચા જનરેટ થશે, અહીંયા તમારે કેપ્ચા નાખવાનો છે અને OTP generate કરવાનું છે. OTP પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે ઓટીપી નાખવાનું આવશે. ઓટીપી નાખીને ઓટીપી નંબર ચકાસો, જો સાચો હશે તો તમારું આ બધું પોપઅપ જે છે એ ઓપન થઈ જશે, જે અત્યારે બ્લોક છે. ઓટીપી નાખશો એટલે આ ખુલી જશે. અહીંયા તમારું નામ આવશે, તમારા જિલ્લા કયો છે એ આવશે, તાલુકો કયો છે અને તમે કયા ગામમાં ભરી છે એ બધી માહિતી ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. હવે તમારે અહીંયા સંક્ષિપ્તમાં લખવાનું છે કે શું ભૂલ થઈ છે. જો તમારે ભૂલ થઈ છે કે તમારા ફોર્મ ખોટી રીતે ચેક થયું છે કે તમે સાચા છો, એ બધી માહિતી તમારે અહીંયા ટૂંકમાં લખી દેવાની છે. તમે ઇંગ્લિશમાં પણ લખી શકો અને તમે ગુજરાતી પણ અહીંયા લખી શકો છો. અહીંયા લખ્યા પછી તમારે અહીંયા ફાઇલ ચૂઝ કરવાની છે, એટલે કે તમારે જે દસ્તાવેજ તમે જે ગણાવો છો કે આ મારું ખોટું છે એ બાબત સાબિત કરતો તમારે દસ્તાવેજ અપલોડ કરવાનો છે. અહીંયા તમે ફાઇલ અટેચ કરીને અહીંયા તમારે અહીંયા ક્લિક કરશો એટલે તમારી અરજી ત્યાં પહોંચી જશે અને અહીંયા એક અરજી ક્રમાંક તમારો જનરેટ થશે, પોપઅપ અહીંયા આવી જશે. અહીંયા તમારો અરજી ક્રમાંક તમે કોપી કરી લેવાનું છે, કાં તો ભાઈ તમારા રજિસ્ટર નંબરથી બી તમે અરજી ક્રમાંક શોધી શકો છો. હવે તમે અરજી તો કરી દીધી, હવે અરજીને તમારે ચેક કઈ રીતે કરવાની કે મારી અરજી ક્યાં સુધી પહોંચી, સરકાર સુધી પહોંચી કે નહીં પહોંચી, એ ચેક કરવા માટે શું કરશો? તો તમે શરૂઆતથી આવી જાઓ તો અહીંયા તમારે EHRMS click કરશો અને પહેલી વેબસાઇટ ઓપન કરશો તો અહીંયા તમે હોમ પેજ ઉપર આ સેમ પ્રોસેસ અહીંયા કરવાની, રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાની છે. રિક્રુટમેન્ટ પર ક્લિક કર્યા પછી અહીંયા તમારે ગ્રીવિયન્સ સ્ટેટસ, એટલે કે તમારી જે બી તમે કમ્પ્લેન નોંધાઈ છે અહીંયા તમારે સ્ટેટસ જોવા માટે સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે. સ્ટેટસ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમારો જાહેરાત ક્રમાંક, અત્યારે તમારો આ ઓપન થશે પણ આ 2023નો જાહેરાત ક્રમાંક અહીંયા બતાવે છે. અહીંયા તમારો અરજી ક્રમાંક જે તમારા ફોર્મ ઉપર લખેલું હશે એ, અહીંયા તમારે આ જે કેપ્ચા જનરેટ થયો છે એ કેપ્ચા અહીંયા નાખવાનો છે અને ઓટીપી જનરેટ કરશો. ઓટીપી કયા નંબર ઉપર જશે? તો ઓટીપી જે રજિસ્ટર કરતા સમયે તમે મોબાઈલ નંબર યુઝ કર્યો છે એ નંબર ઉપર ઓટીપી જશે. અહીંયા જેમ તમે ઓટીપી નાખશો અને ઓટીપી નંબર ચકાસશો તો અહીંયા તમારી બધી વિગત ખુલી જશે. તમારું ઉમેદવારનું નામ, જિલ્લા, તાલુકા અને ગામ બધી તમારી અહીંયા વિગત આવશે અને અહીંયા તમે વ્યૂ સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા અરજીની માહિતી જે બી તમારું સ્ટેટસ શું છે એ બધું અહીંયા તમને દેખાવા મળી જશે. તો આવી રીતે તમે અરજી કરી શકશો અને અરજીને તમારી ચકાસી શકશો કે ક્યાં સુધી પહોંચી છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક અને શેર કરી દો. Thank you.